રાજ્યમાં વધતા અસામાજિક તત્વોના ત્રાસને કારણે ડીજીપીએ તમામ જિલ્લામાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ત્યારે કચ્છમાં આતંક મચાવનાર અસામાજિક તત્વો વિરૂદ્ધ કાર્યવાહી કરવાનું શરૂ કરી દેવાયું છે. આરોપી હાજી ત્રાયા સામે સાત ગંભીર ગુના નોંધાયેલા હોવાથી તેની વિરૂદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. શિકારપુર ગામે આરોપીએ કરેલા દબાણને દૂર કરવામાં આવ્યું છે.
સામખિયાળી પોલીસ સ્ટેશનના શિકારપુર ગામમાં એક ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં જે એક રીઢા ગુનેગાર છે, જેમનું નામ હાજી અહમદ ત્રાયા છે, જેમના વિરુદ્ધમાં અગાઉમાં મર્ડર, લૂંટ, આર્મ્સ એક્ટ અને વિવિધ પ્રકારના ગુનાઓ એમના વિરુદ્ધમાં દાખલ છે. એ બધી વિગતોને જોતા પોલીસ દ્વારા સંલગ્ન તંત્રને સાથે રાખીને અને એમની મદદ લઈને આ ડિમોલિશનની કાર્યવાહી આજે કરવામાં આવી છે, જેમાં સરકારી જગ્યા ઉપર એમનું જે દબાણ હતું, જે જેમાં એ રહેતા હતા, એમની આ જે દબાણવાળી જગ્યાઓ છે એ ડિમોલિશન કરીને એમને ખુલ્લી કરવામાં આવી છે.